મગ વાયા છે. સિંગુના ઢગલે ઢગલા. એવું મજાનું મીઠું મીઠું શાક થાય ને, ખાવ એટલે એમ થાય ખાધા જ રાખો.
તો ઓલા લીમડાની ડાળ કે ખાની શું?
સમજો એમ કે આ ગુવાર કયો.
જોઈ લો કેવો ગુવાર છે.
અને પછી આમ
લાગટ.
મારા કાકા હે ને ગુવારની જ ખેતી કરે છે. આમ આમ ઊંચો મોબાઈલ કરીને જો કાકા, તમારે કેટલા વીઘા? 3.5 વીઘા, 4 વીઘા થઈ ગયું.
હા.
4 વીઘાનો એ નકરો ગુવાર જ વાઈ દીધો છે. આમ જો, આમ જો, જો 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 છે ને ગુવાર.
હજી જેમ આગળ આવશે ને એમ આવશે.
4 વીઘાનો આવો ભર્યો છે. બસ કાકા, તમારે દાળિયા કરવા પડશે ઉતારો.
હવે
રિક્ષા બોલાવે.
આવ.
આગળ જેમ આવશે ને એમ ગુવાર આવશે બહુ.
એ તો કહું, ઢગલે ઢગલા ગુવાર ના આવે. અને આ ગુવારનું શાક મીઠું થતું છે કાકા.
એટલે લઈ જાઓ.
બહુ મીઠું થાય.
ટુકડો ગુવાર કહેવાય કાકા.
મારે એક શાકનો ગુવાર લેવો હશે.
શું કરસ તું? ખાતો જઈ. જો યસુ હિસકા એ બાજુ ને આ બાજુ ખાઈ હિસકો ન પડે. જો ઓલા લીમડાની ડાળ કે ખાની શું હિસકો યસુ એ છોડી ઓલ પાન ડાળ પકડ. રમ
ધૂળમાં રમીશ.
ધૂળમાં નો રમાય હવે. આ ડાળ ખેઈ શકતી હતી ને?
હું તો ધૂળમાં રમીશ.
આ શીંગુનું નાની નાની શીંગું છે ને શાક એવું મજાનું.
જો આ એક છોડવામાં જ ઉતરે એટલી નહીં.
યા એક મેં તો અડધો તો હજી બાકી છે છોડવો. જો હજી બાકી છે ઉપરનો. જો એવું મજાનું મીઠું મીઠું શાક થાય ને, ખાવ એટલે એમ થાય ખાધા જ રાખો.
દેશી ગુવાર કહેવાય, દેશી.
આપણે અજમેરથી ગુવાર લઈને આવ્યા છીએ તો આપણે એક શાકનો ગુવાર લેવો છે. કાકા, ટેસ્ટિંગ કરવું છે મારે.
અરે આ દેશી ગુવાર કહેવાય.
આ દેશી ટુકડો છે અને આપણે લાવે ઓલી છે સિંગ.
હા જો હોરા બધા છોડવા ભર્યા જ છે. જો
વીણવો જ છે પણ
બાજુ બાજુ નકરા.
વીણવા વાળા.
આમાં જોજે કૂણો છે તો જો.
હા,
હવ.
અહીંયા વૈસુ જાતો હર્ષિત ને લઈ હતી ને આવું છે.
હર્ષિત આય હાલ હર્ષિત.
જો.
વર્ષે હાલે.
મમ્મી બીવી ગઈ.
એટલે વીણી લેવો હોય
કાંઈ નહીં કાકાને આમ તો એક વાર એક ભાવમાં આવી જાય ને ભગવાન કરીને. આજે 4.5 વીઘાનો છે ને એટલે એક વખત કાકાને ભાવમાં આવી જાય એક વીણી એટલે બસ કાકાને તો મોજે મોજ થઈ જાય.
તો થઈ જાય. ખરા ખરા થઈ જાય તો ભગવાન દી છે નહીં થઈ જાય.
બાકી તો આપણે આને કે આવ જો આ સોળી નાની નાની હતી ને ત્યારે મેં વિડીયોમાં લીધી હતી.
એ વર્ષે
હા આવડે આવડે હતી, અત્યારે જો આવડે મોટી થઈ ગઈ. અને મસ્ત મજાનું કાકાને છે ને થોડું થોડું શાક બધાનું રડી જાય ને ધીરે ધીરે વાયું છે બધું. ઓલી બાજુ ડુંગળી ઝીણી ઝીણી હતી ત્યારે ઓલી કરી.
વાલો.
અને આ મેળો, મેળે મેં હિસકા ખાધા હતા.
એમાં ચાર વકલ નો બકાલો છે મેડમ.
મેળા અંદર ચાર વખતનું બકાલું છે.
આ દૂધી છે.
જો આ જો પેલા હેલો જો આ મેળો કર્યો છે અને એમાં દૂધી છે, જો
જેહોડું છે આમ
દૂધીન વેલો,
ઘીસોડું છે જો આમ પડખે.
ઘીસોડા,
આમ ગઈ
ટિંડોરા.
ઘીસોડું જો પણ આયરું ઘીસોડું જો હર્ષિત બતાવે છે.
આમ જીંકુ
હા જો છે ને, હા નાનું નાનું ઘીસોડું છે,
ટિંડોરા.
ના જીંકુ
જીનકું છે આ.
ઝીંકુ છે, હજી તો ઝીંકુ છે.
હે જીંકુ તો વર્ષીબન ના જીંકુ તો પેલા વર્ષીબન
આમ હાથ નાખવાનું તો જડે તરત ભટકાય આ
રેવા દો, શું હાથ નાખવાનો?
વર્ષીબન વર્ષીબન
તે આમાં હોય, એમાં જ જડે ટિંડોરા.
વર્ષી ગોતવા તો માથ ચડું.
ના ના કાકા, યા ગોહામ નહીં હાથ નાખવા, રેવા દે.
અરે આમાં જ જડે, આમાં કઈ તમ તાર કઈ હોય ને
મને હાથ નાખતા કાંઈ ખીલે ગોતે, મને જ બીક લાગે.
રે હું પાછળ રે રે હું પાછળ રે
આમાં કઈ નહીં.
આ નથી સડું આંધી.
કોઈ નથી, કોઈ નથી.
નથી વીણવા ભાઈ.
અરે આને હું અરે યાર કેવું એલોવેરા.
કોનું
રાબરું
બસ હાલો હાલો ભાઈ.
આ પણ કોઈ નહીં. હાલો,
હા, એ નાનું અમથું ઘીહોળું છે.
ચા ક્યાં મૂક્યા?
હાલ હે
કેટલી માં? હાલો.
કાકા માર દેરા સોળી વીણી રાખી દો તો બધાની એવી પીળી પીળી દેખાય હો કાકી.
કોણ જોય અંજી રહ્યા થઈ જા અંજી
આ ખાવી તો આમાં આવે.
એટલે મેં કથરોટ ભરી લીધી અને એને બિયારણની રાખેલી, બને તું દાણા વાળું શાક બનાવજો
વિડિયો ઉતારો
હાલો.
અંજીર નો વિડિયો ઉતારો.
અંજીર જો આપણે આની પહેલા એક વીડિયો બનાવ્યો હતો,
એવા અંજીર. હા
એમાં અંજીર આજ અંજીર હતું કાકા?
હા, આ જ હતું.
બસ ઈ વિડીયો બનાવી હતી, અંજીર થી મારી ચેનલ શરૂ કરી હતી મેં.
હા, અને આજે પાછો ઈ જ છોડવાના અંજીર બતાવું છું. જો
આપણે અંજીર થી ચેનલ શરૂ કરી હતી.
આ ગલ છે, રોપડા અને વેલ.
રોપડા છે નાના નાના, બસ ફૂલ આવે ને ત્યારે આપણે આવવાનું છે લેવા. લ્યો હાલો હર્ષિતભાઈ રોપડા
આ વાલ દેશીમાં નહીં ને હાઇબ્રિડમાં નહીં, અત્યારે પડ્યા થઈ ગયા.
લે બોલો.
ને આને શિયાળે આવે.
બસ ખાવા પૂરતી વાવીશ કાકા.
મહેમાન છે વાડીમાં આવતા બહાર.
મગ એટલે મગનો વિડીયો આપણે લીધો જ નથી ક્યાંય.
હું
લે જો મગ.
જો આ છે મગ.
કાકા ગમે એ વસ્તુ વાવે, કાકા એ ગમે એ વસ્તુ વાવી છે ને મતલબ અઢળક શીંગું આવે ને એવી જ વસ્તુ એને વાવી. જો આઈને મગ વાયા છે, શીંગુના ઢગલે ઢગલા, ગુવારીને વાવ્યો શીંગુના ઢગલે ઢગલા.
ઓલી લઈ ન જઈ.
મતલબ એ વસ્તુ વાવે ને ઈ બિયારણ રાખે છે કાકા, બિયારણ રાખે છે. આવતા વર્ષે જે વસ્તુ હારી થઈ હોય એનું બિયારણ રાખે છે અને પછી ઓણ વાવે. એટલે મતલબ એકવાર અનુભવ કરીને પછી વાવે, એટલે એને ખબર જ હોય કે આમાં જાજી શીંગું આવે ને ઉતારો વધારે આવે. તો કાંઈ નહીં, હાલો હવે વિડીયો વધારે લાંબો નથી કરવો. અને તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.